જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આજે કેવાની વાર્તા કહેવાની છે?
આજે શારદાબેનનો દીકરાને દીકરીની વિશે વાર્તા બધી કરવાની છે.
એટલે માં ટૂંકમાં વધારે તો માં ને દીકરી કે દીકરીને માં કેવી સલાહ આપે
હા, દીકરીને માં આપે એટલે આ બધી સલાહ અહીંયા જ દીકરીને દીધી હતી. દીકરો દીકરો હારો છે એટલે દીકરો બધ હા, એને વિશે કહેવાનું છે.
એના વિશે કહેવાને. હા, એટલે એના વિશે કહેવાનું છે ને કે માએ દીકરીને કેવી સલાહ આપે છે
હા, કે જો જેના ઘરમાં દીકરીની અહીંયા માનું વધારે હાલે ને એ દીકરીનું ઘર કોઈ દી હાલે નહીં.
એના વિશે કહેવાનું છે.
હા હા, કે એક શારદાબેન હતા, શારદાબેન હતા ને એક દીકરો ને દીકરી હતા ને એના ઘરવાળા તો વહેલા ઓફ થઈ ગયા હતા.
હા
હવે દીકરાને પરણાવ્યો, પછી પાછી દીકરીને પપ્પાને આવીને સાસરે મોકલી, પણ દીકરીનું મન લાગે નહીં ત્યાં સાસરે રહેવાનું જરાય પણ.
હા હા
હા, એટલે એને વહુવાને એવી મળી ને કે કોઈ હાવ ધાર્મિક ખરેખરી વહુ હારી મળી, આમ જે બોલ મોઢામાંથી પડે એવા ઝીલી લે એવી વહુ મળી હારી.
હા.
એટલે આને વહુ હારી મળી ને દીકરીને પરે હાહુ હરાને અહીંયા એવી રીતે રહેવા દેવી નથી. અહીંથી જઈએ એને વળાવવાનું ટાણું શું હતું ને દીકરીને ત્યાં જ કહ્યું હતું કે તું તારા હારો હરાનું કંઈ કામ કરી માં, પછી તારા ધણીનું પણ કેવું કરી માં, તારા ઉપર તું બોજ રાખીને જ તું ઓલું કહેજે, પણ એને કોઈનું કામ તું કરતી નહીં,
એટલે એમ કે તું જેમ કે ને એમ કરવા જોઈએ.
એમ હાલવું જોઈએ. એ કે બધી તારું જ ઘરમાં હાલવું જોઈએ, હાહુ ને ત્યાં પણ તારું હાલવું જોઈએ, હરા ને ધણીને પણ એ કે કે એક ટેસલી આંગળીએ નસાવીએ એવી રીતે રાખવાનું તારે ધણીને પણ એ કે એવી સલાહ આપી માએ.
હા, એટલે એવી સલાહ આપતા એમ ને.
એટલે દીકરીએ તો જે માએ સલાહ આપી એ શેડે ગેઠવાળી લીધી કે બસ તો હવે તો આમ જ મારે કરવાનું છે, મારી માએ તો મને બધી કયેલ છે, એટલે
હમ, કે પરિવારમાં કઈ રીતના રહેવું ને ઈ તો એની એવા સંસ્કાર આપ્યાના હતા એમ.
રેવું એ કઈ અહીંયા સલાહ દીધી નહોતી. ને આ જે એની વહુ આવી ને એ પરિવારમાં એવી રીતે રે ને એનો પરિવારને પણ
પણ ઈ તો જો માં જેવા એમ કે કુવામાં હોય તો એવેડા.
તો વાયમાં, હા વાયમાં હોય તો ઓરડામાં આવે ને,
હા હા હા, એટલે એમ કે એની વહુ ને એના મા બાપે એવી સલાહ હારી આપી હે એમ.
એવી સલાહ આપી. હા, એટલે દીકરીને ઘેર વળાવીને દીકરાની વહુ અહીં આવી. હવે દીકરી ગઈ ને પણ દીકરી પાંચ દી પણ ત્યાં રે નહીં, બે પાંચ દી થાય નહીં ત્યાં ભાગીને પાછી અહીં આવે. અહીંયા આવે તો એમ થતે થતે તો પછી પાછી મૂકી આવે ને તેડી આવે ને એવું બધી કરતા હતા. તો એક વખત શું થયું કે આવી દીકરીને દીકરી આવી તે આવ્યા ભેગી કે કે તો બેન આજ તો તમારું જમવાનું પેલા સવારમાં કે તારે અટાણામાં નાસ્તો હું બનાવી દઉં તમને, તો કે મારે તો બટેટા પૂરી ખાવી છે કે.
હા.
તો ઓલી કે મારી દીકરીને બટેટા પૂરી કરી દે એટલે આમ જરાક એના શરીરમાં પણ હમું રહે કે એને ભાવતી વસ્તુ બધી ક્યારે.
હમ
હવે મારી દીકરી આ બહુ નબળી થઈ ગઈ કે અહીંયા
હમ
ઓલી તો ઓલી જી કે એ બહુ કરી દે એને. હવે એ તો એનું તો બધી કરી દીધું. પછી પાછા એને ઓલા કરવા હતા એ હાંજે તો એ કે કે હાંજે તો એ કે કે બેન હારું સાવલ કરું તો એ કે તો ઓલી કે કે એની માં કે કે ના ના, એ સાવલ બાવલ હા તું કાલ કર્યું તું ને એ રસોઈ તારી તો એને જરાય ભાવી જ નથી.
હમ.
એ કે એવી રસોઈ બસોઈ મારી દીકરી.
રાજમા ચાવલ નું કેતા હતા એ.
હા, એ કે તી રાજમાં આવડ્યું નહીં.
હમ. એવું છે. તો હું તમને કહી દઈ મેં રાજમા ચાવલ હે. હાલે, ઈ તો ભૂલાઈ ગયા તો
પછી પછી કે કે તો હવે તું ઓલીને કહ્યું એ કે કે તો ના રે ના, મારી દીકરીને હું કઈ ખાવું નથી, તું કે ઈ કે પવન ને તે હાજે બહારનું લેતા આવે સારું જમવાનું કે કે હોટલમાંથી.
હોટલમાંથી.
તો કે હું તો કરી દઈ ફોન, બીજું હું. પછી ઓલીએ ફોન કર્યો કે કે લે મેડમ, આજ તારો કેમ ફોન આવ્યો? ઓલો એમ મસ્કરી કરીને હવાય વળી ગયો.
હા
તો કે કે નહીં, મારે ને બેન મેં આવ્યા ને પૂનમ, તે પૂનમ કહેતી કે કે મને તો તારું કંઈ એવું ભાવતું નથી, કે કે તે આજ તો હોટલનું મગાવવાનું છે.
હા.
તે બાઈએ કહ્યું કે કે કહી દે કે ફોન કરીને હતી. તો કે હે, પૂનમ પાછી આવી કે?
લેતા.
ઓલો કે તો કે કે હા. તો કે પછી ચાર દિવસે હતા પૂનમ પાછી આવી કે. તો એ કે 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 તે શું કરવા પાછી આવે? તો કે એને કંઈક દુઃખ હે સાસરિયામાં, તે આવી હે એ કે. તો એ કે એને શું દુઃખ હતું તે ત્યાંથી સાસરિયામાંથી પાછી આવી? તો કે કે દુઃખ વિનાની થોડી મા બાપા કહેતા હતા ને કે મારી દીકરીને દુઃખ છે તે અહીં આવી કે.
હમ
પછી કે શું તો લે હવે રાખું ફોન, ઓલો કે તે અહીંયા મૂકી દીધો. આજે એ બધી લઈને આવ્યો, લઈને આવ્યો ને એ રસોડામાં આલે આ ઓલી અહીંયા હતી રવિના, કે આલે રવિના આને રસોડામાં મૂકી દે બધી. તે લઈને ઓલી રસોડામાં મૂકવા ગઈ. પછી અહીંયા તો બધી જમ્યા ને ખાધું પીધું ને બધી અહીંયા તો કર્યું કર્યું. ત્યાં પછી તો પાછું તો મા દીકરી ઘરમાં એટલે ખાતે ને ઓલામાં વહી જાય ને બધુંય કામ રવિનાને કરવું. તો આ ઓલો જોયા કરે કે આજ બધું કામ કરે ત્યાંને થોડીક મદદ કરવા લાગતી હોય તો એ કે તે મદદ એને નેત કરવા લાગતું કે.
હમ
હવે એ તો દી વયો ગયો. પછી બીજે દાડે તો સવારમાં ચાર થઈ છોકરી ને બારી નીકળી, ત્યાં એની માં કે કેમ જાઉં બેટા તારે?
હમ. એની છોકરી
એ કે એ કે માં મારી બેનપણી ભેગું મારે એ કે કે
શોપિંગ કરવા.
શોપિંગ કરવા જાવું એ કે કપડાં લેવાસ ને તી કે કે એના મેં કપડાં લીધા ને ને અહીંયા આવીશ તો સારા કપડાં લઈ આવું ને ભારીમાં એ કે તો મને તમે દસ હજાર રૂપિયા આપો.
હમ.
તો એ કે કે હા લે હાલ આપું તને હમણી, જરાક તું એમ બારી જા ને તો તારું મન પળવું થાય ને સારી લાગે તને.
કેમ કે ઈની દીકરી હતી ને ઓલીની વહુ હતી, ઈ બીજાની દીકરી હતી.
હતી ઓલી. પછી ઓલી તો ગઈ તી કબાટમાંથી આને દસ હજાર કહ્યા તો ઓલી પંદર હજાર કાઢીને દીધા. એ કે લે બેટા પંદર હજાર છે એ કે કે લે જો મારી મા મારું ધ્યાન કેટલું રાખે એ કે આવી આવો ને આવો સાથમાં તું આપતી રહેજે હો મને એ કે.
આવો ને આવો સાથ આપતી દીકરીનું ઘર
હા, હવે ઓલીને હું શું કે મારે કાલ કરિયાણું લેવા જાવું તો ત્યાં હું હા હજાર રૂપિયા મેં માગ્યા કે કે માં એક હજાર રૂપિયા આપો, આ કરિયાણું બધું થઈ ગયું છે કે રસોડામાં, એટલે મારે બધી લેવા ઝીણું મોટું જાવું જ.
એની વહુ
તો કે હજારને શું કરવા, ઓલું કેટલાનું આવે, ઓલું કેટલું થઈ ગયું, તાવારમાં કેમ થઈ ગયું? એ કે એટલા મારી પાસે સવાલ પૂછીને મને હજાર રૂપિયા અહીંયા પછી આપ્યા. હવે ઓલો છોકરો તો હજી પગાર લઈને આવે ને એ તો સીધો આવીને એની માના હાથમાં દે. પગાર દેવા આવ્યો હોય, પગાર તે હાંજે મોડો આવ્યો હોય તે પછી તો હુઈ ગયો હે ને એની મા હોઈ ગઈ હતી. સવારમાં ઉઠીને દેવા ગયો કે કે માલે આ પગાર ઈ કે મારો થઈ ગયો એ કે. તો કે હા લે લાવ બેટા લાવ મારો દીકરો એ કે. તે પૈસા આપ્યા પગારના. તો કે કે માં હવે તો મારો પગાર પર દોઢો વધી જાય ગયો આવતે મહિનેથી, તો કે હારું મળી હારું એ કે. હવે એ બધી શું એને તો કહ્યું. હવે એમ કરતા કરતા તો ઓલી એમ કહ્યું પછી પાછું કે મારે મારા મામાની દીકરીના લગ્ન છે, મારા મામાને ઘેરથી મારે જાઉં તો કપડાં લેવા છે કે ઓલા એના વરને કે, એટલે મને પૈસા તમે આપો.
લગન છે
તો કે તો હા હું બાને કહીથી આપીએ એ કે કપડાના પૈસા.
આપી
પછી ત્યાં ગયા કે બાઈ કે કે પૈસા આપો ને, આને એના મામાને ઘેર લગ્ન છે તે કપડાં લેવા જવા. તો એ કે કે મને પૈસા તો બધી થઈ રહ્યા. તો કે હજી આઠ દી પહેલા જ મારો પગાર આવ્યો ને મેં દીધો હતી, એ પણ બધી થઈ ગયો. તો કે તે બેનને શોપિંગ કરવા જાઉં તો તે બેનને પૈસા દીધા તો એને દેવા તો જોઈએ ને આપણે એ કે અહીંયા આવી એટલે એને કંઈક લેવું હોય દેવું હોય તો જરાક એનું મૂડ પણ સારું રહી ને એ કે. તે પછી કે કે તમે જઈએ હોય તો અહીંયા એવો સાથ તમે એને આ એ કે તમે એમાં સાથ બેનને આપો છે કે.
આમ જ પછી હા હું હેરાન થાય પડે ને
તો કે લે મારી દીકરીને ત્યાં કેટલું દુઃખ છે ને આમ છે ને તેમ છે. કે માં ઝાઝી તો તમે જ બેનને ત્યાં ટકવા દેતા નથી, તમે જ આ બધી કર્યું હે કે કે ને તો એ કે કે નહીં કે કે એને તો પૈસા દીધા હતી તો શોપિંગ કરવા ગઈ હતી.
નહીં.
ઓલી શોપિંગ કરીને આવી ને ત્યાં ઓલો ભાઈ તો બેઠો હે, છોકરી શોપિંગ કરીને આવીને એ ઓલો ત્યાં જમવા બેઠો હતો ત્યાં આવી. પછી ઓલીની મા પર જમવા બેઠી, એટલે હાલ બેન હાલ જમી લે હાલ. કે હું તો જમીને આવી બહાર કે મારી બેનપણી ભેગી અમે તો જમી લીધું, બહુ મસ્તીનું જમવાનું હતું ત્યાં એ કે. તે પછી તો મેં અહીંયા જમી લીધી. તો કે ઠીક, તો ત્યાં જમી લીધી. તો હવે એમ કરી ને પછી
પછી એમ દેખાડવા વળગી કપડા તો કહ્યું કાલ દેખાડજે ની.
કપડાં આ કપડાં એને મને કે કે માં કપડાં જોઈ લે નહીં કે.
હા,
તો કે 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 હાલ હવે જમવું જમી લઈએ ને એ કપડાં કાલ તું દેખાડજે. તો કે મેં આવા લીધા ને મેં આવા લીધા ને બધી લીધા. પછી કે કે તો ઓલો પછી એ ખાઈ પી ને ઓલી પૂનમ ત્યાં પર ટીવી જોતી હતી, ત્યાં જઈને એનો ભાઈ બેઠો પાછો. એનો ભાઈ જઈને બેઠો કે પૂનમ તું થોડાક દી થાય ને ત્યાં તું અહીં આવતી રહેશી કે, ને તે આય આય આ બધી તું કપડાં ને બપડા ને બધી લઈ આવી, હારા મૂંઘા મૂંઘા કપડાં ને બધી લઈ આવી, તો તું તને ન્યા હું વાંધો છે તારે ઘેર? ને તું ત્યાંથી ભાગીને આવા તો તમારો સંબંધ કેમ હંધાવાનો છે? એ કે એ તો સંબંધ તમારો રહે જ નહીં કે.
એ જ ને ને જો કદાચ વાંક હોય તો એને આપણે બોલ્યા બોલાવીને કહીએ કે ભાઈ, આમાં હું વાંક છે, તમારો હું વાંક છે, આનો હું વાંક છે.
હા કે છે, હા ને તો એ કે કે ભાઈ હું ત્યાં રહેવાની જ નથી, એને ઘેર હું રહેવાની જ નથી, એટલે રહેવાની હા.
એને તો એમ હોય ને કઈ હત્યાર મળે કે આ મજા.
કે હું ત્યાં રહેવાની નથી, હું તો અહીંયા જ રહેવાની છે. તો કે એમ નહીં, તો કાલ તમને બાઈ કે કે આના લગ્નની ઓલી છે ને,
હા, મેરેજ એનિવર્સરી.
હા તી ઈ કે કાલે આપણે રોહિતને પતેડાવીએ ને અહીં આપણે એના સમાધાન પર થઈ જાય કે બે જણાના એ કે.
હા, થઈ જાય એમ.
તો ઓલી કે એને કઈ તેડાવવો નથી. કે પક્કા તેડાવવો નથી તો આપણે હકીકતની અમને ખબર પડે ને બધી, આનો વાંક છે કે એનો વાંક છે કે તારો વાંક છે, હું છે તારી હાવનો છે તારા હારાનો છે.
હમ, કે આનો વાંક છે, ઈનો વાંક છે.
તો કે એનું તો નામ લેવા નહીં મારે મોઢે, ને મારે હવે હું ઈ ઘેર કોઈ દી પર જવાની નથી.
હમ. નથી.
તો એ કે કે એમ થોડુંક હોય, એ કે કે જાવું ત્યાં જ જાવું જ પડીએ એ કે, ને તમને બેને ભેગા કરીએ અમે. ત્યાં ઓલી બોલી કે ઈ અહીં આવીએ તો એને ટાટિયા વિનાનો કદાય નહીં માં કે.
માં, હા.
હા એ કે ઈ અહીં ઈ તો અહીં આવવો જ ન જોઈએ ને તેને ટાટિયા વિનાનો કોઈ પણ એને લઈને મારે ઘેર આવીએ ને તો બીજાને ટાટિયા વિનાનો કરી દઈએ કે એ અહીં આવવા ન જોઈએ.
હા.
કે તો બા એ કે કે તમારો જ વાંધો છે એ કે તમે જ આ બધી આ તોડાવા ફોડાવાનું બધી તમે જ કરો છો કે, ને તમે જ આવી સલાહ આપો છો કે.
હા, એટલે પછી જો એમાં અહીંયા પછી ફોન કર્યો તો રોહિત ને તો હકીકત બધી એને ખબર તો પડી ગઈ હતી.
પછી આને બધી વાત કરી અને એ કે મેં રોહિતને ફોન કરીને તારા ઘરનું બધી પૂછી લીધું એ કે મેં કે કેમ છે, પણ તું તારા ઘરમાં તારી જ મનમાની કરે છે કે તારા હારાનું હાહુનું આવતું નથી કે તારા ધણીનું તારા ઘરમાં આવતું નથી કે. ને માએ તને આ બધી સલાહ દીધી હતી ને કે તું તારા હાહો હરાને ભેગા રાખી માં તું આમ કરી માં, એટલે અહીંયા એ બધી રોહિત મને વાત કરી કે એને મારા મા બાપ નડે ને મા એટલા વખતે આવી તો અહીંયા કંઈ કામ કરીને દીધું નથી, એક મારી રસોઈ પણ અહીંયા ને મને ને જ જમાડ્યો કોઈ દી કે.
હમ.
એવી રીતે કે તારી બેન કરે એ કે હવે તો એ આવવું હોય તો આવે, ન આવે તો હવે મારે એને લાવવી પણ નથી કે કે તો એને નથી આવવું તો મારે લાવવી પણ નથી કે, પણ મને શરમ આવે છે કે ને એટલી અમારે માથે કંડવણી મારા મા બાપ માથે ને મારે માથે અહીંયા એટલા વખતથી કરી, એ ખાઈ લે, રાંધી લે, ખાઈ લે, પી લે ને પછી સડીને હોઈ જાય, એટલું કામ કરવાનું નહીં ને એ કે.
પછી તો ઓલી તો કે હા, એ કે એ તો તને તો ખોટું કહેતો હે, એ કે એ આમ છે ને તેમ છે ને, કે તો શું કોઈ વાંધો નહીં કે. તો પછી ઓલી એની માને કે કે તો તમારે આના આના પૈસા તો તમે આપો કે કપડાં લેવા જવાના એ કે.
હમ
એને તો કે પૈસા નથી આપું એ કે. હવે એને તો કે તો ન્યા તમે એમ કહો કે આને કે તને ન આપું, પરે દસ હજાર મેં કે તો તમે એને પંદર હજાર પૂનમને આપ્યા એ કે કપડાં લેવા, એટલે કપડામાં તમારે બધે સારું થઈ જાય એ કે.
હમ
તમે જાણે હું કપડાં સારા લઈ આવું ને એ લઈ આવે તમારી દીકરી અહીં ઘરમાં કપડાં લાવીને પહેરે ને તો એ સારી દેખાય એ કે, ને પછી એને બેસી જ રહેવું ને હુઈ જ રહેવું આ એ કે. તો હવે કાલથી અમારે મારે નોખું જ રહેવું છે, મારે ભેગું રહેવું નથી એ કે. કે જાઓ. હવે એ તો ક્યાંક ભાડે મકાન ગોતી લીધું ને વયો ગયો નોખો. હવે મા દીકરી રહ્યો, મા દીકરીને તો ચાર મોટું તો એને ભાઈ જ ને બાંધવાનું થાય મા દીકરીને પણ.
હા,
એ તો પછી કામ કરવું પડે મા દીકરીને
તો ખબર પડે ને કોણ લાટ ને બધી હોય.
પડે ને. માને દીકરી હોય તો પણ લાડ કેમ લે દીકરીના પણ. એ આ તો વહુની વહે લાડ લેતી હતી, કારણ કે વહુને હુકમ જ કરતી હતી કે આમ કરી દે, ઓલું કરી દે, ઓલું બનાવી દે. જે દીએ રાતે ગમે તે કઈ તે વહુ હારી હતી, સંસ્કારી, એટલે બધી બનાવી દેતી શરમની મારી નતો.
ને પૈસા ટકે કઈ હાથ મુજાય એમ નતો.
હવે પૈસા ગયા, ભાઈ તો નોખો થઈ ગયો એટલે પગાર વયો ગયો.
નોખા થઈ ગયા એટલે.
પછી આને તો શું આવતું હતું, પણ થોડીક બચત રાખી હે ને તે બે પાંચ મહિના હમું હાલ્યું ને ખાધું પીધું માયા જલસા મારી. હવે શું કરે પછી તો એમાં તો ઘણાનું દેણું પણ થઈ ગયું ને બધી ઉધાર ક્યાંકથી લેતી હે ત્યાં ઉધારી પણ ઘણી બધી થઈ ગઈ ને એમ બધી શું તો ઓલો લાઇટનું બિલ પણ ભરાણું હે ને તે ઓલા શેડા કાપી ગયા.
હા,
શેડા કાપી ગયા તો એ કે કે માં કેમ આવો અંધારું થઈ ગયું એ કે. તો કે કોણ જાણે. પછી કે કે ઘડીક રહીને પાછી કે ફોન કરી કે કે જીબોર્ડમાં તે આ હમું કરી જાય, હું લાઇટ વિનાની નહીં રહી શકું જરાય પણ.
હમ.
કે ત્યાંથી કોઈ હમા કરવા આવે એમ નથી. કે ક્યાં કે બિલ ભર્યું નથી. કે તો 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 મારે અહીંયા જ રહેવું જોઈએ,
કાપી ગયા અંધારામાં, અંધારામાં જ રેવું.
મારે તો અહીં રહેવું ને તો મારે તો વયું જાઉં રોહિત ને ઘેરી કે.
સારું હતું.
હા, ત્યાં તો મને કોઈ કહેતું નતું એ કે ને આ તો તમે તો મને હવે તો મને કામ નહીં સીધો ને.
હા,
એની માએ એમ કહ્યું કે તો મળ્યો હવે આપણા ઘરમાં પૈસા ટકા નથી તો હું તો કંઈ કામ કરી શકું એમ નથી, કોઈનું કામ કરવા જા, પણ તું ભણેલ ગણેલ છે ને એટલે નોકરી લઈ લે એ કે, વ્યવહાર હાલે ને એ કે.
તો કે ઘરનો વ્યવહાર હાલે ને.
તો કે કે મારે નોકરી જ ને કરું તો તો હું ત્યાં જ રહેત નહીં ને કામ કરત ને ખાત નહીં કે.
હા, અહીંયા તો આહારા જ હતા બધા.
અહીંયા તો બધી મારી હાહુ હારી હતી, મારો હોરો હારો હતો, મારો વર હારો હતો, બધી હારા હતા એ કે.
તો કે તો બધી હારા હતા તો શું કરવા તું રહી નહીં ને તું અહીં આવતી રહી હતી?
તારી સલાહ હતી કે
તો એ કે તમે મને કહ્યું એમ હું કરતી હતી, તમે મને બધી કહ્યું તો કે તારી હાહુને આવી રીતે રાખજે, તારા હારાને આવી રીતે રાખજે, તારા ધણીને રાખજે. એટલે તમે મને કહ્યું એ મેં કર્યું. તો હું તો હવે રોહિતને ઘેર જાઉં, કે એ મને અપનાવી લે પાછો પણ. એ કે તે તો એના બિસ્તરા બાંધી ને હાલતી થઈ ગઈ.
થઈ.
હાલતી થઈ ગઈ ને જ્યાં એને ઘેર જાય ને તો ત્યાં તો ઓલા લગન એના આગલે દાડે થઈ ગયા, બીજે દાડે પાલતી હોય. એટલે રોહિતના લગ્ન થઈ ગયા હતી તે પાલતી હોય.
રોહિત ના લગ્ન થઈ ગયા. હા.
તો આમ જોયું તો કોકે કહ્યું કે એ તો રોહિતના કાલે લગ્ન થઈ ગયા ને આજે અહીંયા પાલટી રાખી છે. કે એ અહીંયાથી પાછી મૂડવીને એમ થઈને પાછી ભાગી ત્યાં આવી અહીંયા માની ત્યાં.
હમ.
તે બાર બંધ હતું, પછી બારમાં ખખડાવ્યું કે બાર ખોલો. ઓલી એની માએ એટલું કરતું બાર ખોલ્યું કે કેમ પાછી આવી?
હમ.
એ કે એના તો લગ્ન થઈ ગયા, એ કે હવે હું અહીંયા ક્યાં જાઉં? કે તારું ધ્યાન પડે ત્યાં જાઉં, અહીંયા જાવ, મારા ઘરમાં નહીં. હવે મારા ઘરમાં જ તારો ટાટિયો નહીં, તું વહી જાય અહીંથી. કે કે જા, મારાથી કંઈ પૂરું થાય એમ નથી, હું તને ખવડાવું બેઠી બેઠી ને તને બધી મોજ કરાવું. એ કે તારે હવે જ્યાં જવું હોય ત્યાં જા. તે ઓલી હજી ખોય નહીં ત્યાં અહીંયા બહાર ઠાહી દીધું પાછું.
એટલે જો પહેલેથી જ જો સંસ્કાર હારા આપ્યા તો આ દી એને જોવાનો વારો આવત, એને નો આવત, દીકરીને નો આવત.
આ તો આ જોવાનો દીકરીને આવત નહીં, માને આવત નહીં, ઓલા બે જણા નોખા છે એને નોખા થાત નહીં.
હા, પરિવાર આખો જુદો થઈ ગયો ને એમ.
હા, એ તો નોખા કોઈ દી થાય એમ નતા કે મૂકવાના જ નતા માને તો
ને ખરેખર દીકરીને સલાહ હારી આવડે ને તો અપાય, નહીંતર એમ.
આવડે તો. એટલે અમુક ઘરમાં છે ને જેનું માનું વધારે હાર્યું હોય ને એ દીકરીનું ઘર ભાંગે ને એ માં ભંગવે છે.
એટલે અમુક વસ્તુ હોય તો અમુક કદાચ દીકરી કહેતી હોય કે મારા સાસરિયામાં આવી તકલીફ છે, તો હા આપણે જઈને સમજાવાય કે ભાઈ શું વાંક છે, મારી દીકરીનો શું વાંક.
એમ જોઈને સમજાવાય કે હા કે એનો વાંક છે, મારી દીકરીનો હું વાંક છે
આ તો ડાયરેક્ટ એમ કે તારે કઈ અહીંયા આવતી રે બેટા, અહીંયા આવતી રે, તો અહીંયા
રે. હા, કારણ કે અહીં ભાભી કામ કરતી હતી ને બેઠે બેઠે ખવડાવવું હતું.
એટલે અત્યારે જો આવું થાય બધી, જો આપણે એમ કેમ કે પોતાના પગ ઉપર કવાડો માર્યો એવું જ થયું ને આ તો.
હા, ઉપર એવું શિવાય દેતો.
તો મિત્રો, કહાની સારી લાગે તો લાઈક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.